નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. કેસર કેરીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી કેરીના બજાર ભાવ કેવા રહે છે.
પચીસ પચાસ બારના એક હજાર પચીસ પચાસ બારના અગિયારસો પચીસ પચાસ બાર પોણા બારસો બારસો હા જોઈ લો બારસો બારસો ને પચીસ બારસો પચાસ બારસો ને પચાસ બીટી કેટલી છે?
ભાઈ એકદમ મોટું ફળ સાડા બારસો રૂપિયા, જોઈ લો ક્વોલિટીવાળી કેરી ભાઈ, પાકી એવી ભાઈ, એકદમ મોટું ફળ જો સાડા બારસો રૂપિયામાં ગયા છે ભાઈ. ફળમાં કાંઈ ઘટે નહીં, એકદમ મોટું ફળ સાડા બારસો રૂપિયા, જોઈ લો ક્વોલિટીવાળો માલ એકદમ મોટો ભાઈ, કેસર આ ભાઈ મોટું ફળ જો સાડા બારસો રૂપિયા ભાવનો દસ કિલાના બોક્સનો ભાઈ, જોઈ લો ક્વોલિટી પ્રીમિયમ માલ એકદમ.
પચાસ બારના એક હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો અગિયારસો રૂપિયા રમેશભાઈ હલવાવાળા.
ભાઈ આ કેરીના ભાવ અગિયારસો રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો અગિયારસો રૂપિયા ભાવ આ કેરીનો ભાઈ, જોઈ લો કેસર હે ભાઈ, અગિયારસો રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ફળ પણ સારું એમ તો એક ડાઘ હે ભાઈ, બાકી અગિયારસો રૂપિયા ભાવ આ કેરીનો ભાઈ, જોઈ લો બહુ ક્વોલિટીમાં સારો માલ, અગિયારસો રૂપિયા ભાવ.
પોણી દસ એક હજાર પચીસ પચાસ બોલવો નહીં તારા નથી. એક હજાર ને પચાસ રૂપિયા શું નામ લખવું?
ભાઈ એક હજાર ને પચાસ રૂપિયા ભાવ જો આ કેરી, જોઈ લો ફળ આનું ભાઈ, એક હજાર ને પચાસ રૂપિયા ભાવ આ કેરીનો આજનો ભાઈ હરાજીમાં, જોઈ લો ક્વોલિટી કેરીની, એક હજાર ને પચાસ રૂપિયામાં ગઈ ભાઈ આજે આ ફળ અવળું હે ભાઈ, જોઈ લો એક હજાર ને પચાસ રૂપિયા ભાવ આ કેરીનો આજનો, જોઈ લો ક્વોલિટી કેરીની, એક હજાર ને પચાસ ભાવનો આજનો.
પચાસ બારના આઠ આઠસો ને પચીસ પચાસ બારના નવસો નવસો ને પચીસ પચાસ નવસો ને પચાસ રૂપિયા ઇકબાલ.
ભાઈ આ કેરીના ભાવ સાડા નવસો રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ ક્વોલિટીમાં આવું પડે ભાઈ, જોઈ લો ડાઘ હે ભાઈ આમાં કંઈક કંઈક સાડા નવસો થયો હવે આનો ભાવ આ કેરીનો, જોઈ લો ક્વોલિટી કેરીની, સાડા નવસો રૂપિયા ભાવ આ કેરીનો આજનો. જુઓ કેરીની ક્વોલિટી, સાડા નવસો રૂપિયા ભાવનો આજનો.
હલો બસો ત્રણસો ચાર સાડી ચાર પોણી પાંચ પાંચ સવા પાંચ સાડી પાંચ પોણી છ છ સવા છ સાડી છ પોણી આઠ આઠ સવા આઠ સાડી આઠ આઠ સવા આઠ સાડી આઠ પોણી નવ નવ સવા નવ એ નવ ને પચીસ નવ ને પચીસ રાજુ દવા
નવસો પચીસ રૂપિયા ભાવ, જોઈ લો ફળ ભાઈ આવું હે ભાઈ ડાગા ડુગી વાળું થોડુંક, નવસો ને પચીસ ભાવનો આજનો, જોઈ લો કેરીની ક્વોલિટી, નવસો ને પચીસ રૂપિયા ભાવ થયો આ ફળનો ભાઈ, જોઈ લો કેરીની ક્વોલિટી, નવસો ને પચીસ ભાવ.
બારના એક હજાર એક હજાર રૂપિયા જવા દે સિમલો.
ભાઈ આ કેરીનો ભાવ હજાર રૂપિયા થયો. જોઈ લો ભાઈ, ક્વોલિટી કેરીની ભાઈ, ફળ સારું છે ભાઈ. હજાર રૂપિયા ભાવનો. જોઈ લો ક્વોલિટી કેરીની, એક હજાર રૂપિયા ભાવ આ કેરીનો આજનો ભાઈ. જો ભાઈ ક્વોલિટીમાં ભાઈ આવું ફળ, એક હજાર રૂપિયામાં ગઈ ભાઈ આજે.
સવા ચાર, સાડી ચાર, પોણી આઠ, આઠ, સવા આઠ, સાડી આઠ, પોણી આઠ, આઠ, આઠસો, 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 આઠસો,
પાંચ કિલો પાંચસો નાખવાની
સો રૂપિયા ઇકબાલ.
આના નવસો રૂપિયા ભાવ. જોવો કેરીની ક્વોલિટી ભાઈ, નવસો રૂપિયામાં ગયો. જોવો ફળ નાનું ફળ હે ભાઈ થોડુંક, નવસો રૂપિયા ભાવનો આજનો. જોઈ લો કેરીની ક્વોલિટી, નવસો રૂપિયા ભાવનો આજનો, નવસો ભાવ. સાડા આઠસો રૂપિયા ભાવ. જો ભાઈ મીડિયમ માલ હે, ડાગા ડુગી વાળો ભાઈ, ક્વોલિટીમાં નાના મોટું ફળ હે, સાડા આઠસોમાં ભાઈ જવાનો ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી કેરીની, સાડા આઠસો રૂપિયા ભાવ. જોવો કેરીની ક્વોલિટી આવી ભાઈ, સાડા આઠસોમાં ગયા ભાઈ.
અહીંયા ઉપર લેતો એ હાલો, હજી હેઠેથી એક ફોન,
કોણ? હા, છસો વાળીને મોકલી દેવાનું છે તમારે.
હજી પચી ઘટે. જમવાનું તો ક્યાં ઉપર
ભાઈ આ કેરીનો ભાવ નવસો રૂપિયા ભાઈ.
છસો ને પચીસ, છસો પચીસ યશવંત.
જોઈ લો ક્વોલિટી કેરીની, નવસો રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. જોવો કેરીની ક્વોલિટી ભાઈ, નવસો રૂપિયા ભાવ આનો આજનો.
ભાઈ એક જ છે ભાઈ, એક વકાલે ભાઈ.
જો જો ભાઈ ડાઘ હે ભાઈ આવા કંઈક કંઈક, નવસો રૂપિયા ભાવ આનો આજનો.
હાલો, સો, સવા સો, દોઢસો, પોણા બે, બે, હવા બે, અઢી, પોણા ત્રણ, ત્રણ, હવા ત્રણ, સાડી ત્રણ, પોણી ચાર, ચાર, હવા ચાર, સાડી હવા આઠ, સાડી આઠ, પોણી આઠ, આઠ, હવા આઠ, સાડી આઠ, પોણી નવ, નવ, નવસો ત્રણ જણાના, નવસો ને પચીસ, નવસો ને પચાસ, જવા દેજો.
જોઈ લો ક્વોલિટી કેરીની, નવસો રૂપિયા ભાવ.
નવસો ને પંચોતેર, નવસો ને પંચોતેર રૂપિયા જવા દે યશવંત બધી.
ભાઈ આ કેરીનો ભાવ નવસો ને પંચોતેર ભાવ. જોઈ લો કેરીની ક્વોલિટી, નવસો ને પંચોતેર રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. જોઈ લો ફળ આવું હે ભાઈ, નવસો ને પંચોતેર ભાવ આ કેરીનો આજનો. જોઈ લો ક્વોલિટી, નવસો ને પંચોતેર ભાવ થયો આનો આજનો. ફળ પણ જોવો ભાઈ આવું હે ભાઈ.
પચાસ બારના નવસો, નવસો રૂપિયા મેરું.
ભાઈ જોઈ લો આ કેરીનો ભાવ નવસો રૂપિયા થયો.
પચીસ, પચાસ, બારના પાંચ, પચીસ,
નાનું ફળ હે ભાઈ થોડુંક, જોવો,
આમાં હાખું પડે યાર,
પચાસ, બારના છ, પચીસ,
નવસો રૂપિયા ભાવ. જોવો કેરીની ક્વોલિટી, નવસો રૂપિયા ભાવ કેરીનો ભાઈ.
હાખું મળે અમુક.
જોઈ લો ક્વોલિટી, નવસો રૂપિયા ભાવ.
છસો ને પંચોતેર રૂપિયા જવા દે મયુર જેતપુર.
ભાઈ આ કેરીનો ભાવ નવસો ને પચીસ રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી કેરીની, નવસો ને પચીસ ભાવ આનો આજનો. જોઈ લો ભાઈ ફળ અવળું હે ભાઈ, નવસો ને પચીસ રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી કેરીની, નવસો ને પચીસ ભાવ આનો.
ચારસો પચીસ.